હા, અહીંયા આગળ જોરદાર પાણી આવે. આફ્ટરનૂન બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની છે ને બપોર થઈ ગઈ છે. જો પાણી આવી ગયું છે, બપોરના ત્રણ વાગી ગયા. વાહ. તો અત્યારનો વ્લોગ ચાલુ કરવાનું આપણું રીઝન એ છે કે અત્યારે છે ને આપણે જવાનું છે રિવરફ્રન્ટ ફ્લાવર શો જોવા માટે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બનારો. નવા લુકમાં તૈયાર. હા ચાલ હવે. કાયો કા ચોરી, કાયો કા ચોરી, ચમ ચમ કાયો કા કાયો કા બાઈક હાંકવાનું કે હે? કારણ કારણ હે અહીંયા કામ કરે હે બધાને. આજે ડ્રેસ પહેર્યો પહેલી વાર એટલા માટે. તો ફાઇનલી મિત્રો આપણે હે ને અહીંયા પાર્કિંગ કરી નાખ્યું આપણું બાઇકને. હવે જવાનું છે રિવરફ્રન્ટમાં. તો પહેલાં તો જવાનું પહેલા માળેથી ડાયરેક્ટ અટલ બ્રિજ ને અટલ બ્રિજથી પછી જવાનું છે ફ્લાવર શોની અંદર. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. અને ટ્રાફિકની વાત કરું ને તો બહુ ટ્રાફિક છે રોડ ઉપર જ, એટલી ટ્રાફિક છે ને વાત જ જવા. આપણે હે ને ટિકિટ લઈ લીધી છે. આ જુઓ, two person one person one fifty, દોઢસો રૂપિયા, દેડસો રૂપિયા દેગા. શું કે દેડસો રૂપિયા દે. તો ફાઇનલી આપણે હવે એન્ટ્રી લઈ લીધી છે અંદર. જુઓ ટ્રાફિક આટલી છે, આજે ટ્રાફિક ઓછી છે. અહીંયા હે ને રાતે જોવાની મજા આવે, કેમ કે આજે બધા ફૂલડા દેખાઈ રહ્યા ને એટલા કલરફુલ લાગે ને વાત જ જવા દો. ચલો કન્ટિન્યુ અંદર બન્યા રહો. અંદર શું શું છે હું તમને બતાવું. તો અહીંયા જુઓ મિત્રો, લખેલું Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસ. તો અહીંયા આ રીતનું કંઈક બોર્ડ છે, એકલા ફૂલોથી જ બનેલું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ. અને આ રીતનો કંઈક ફ્લેગ છે આપણો. ક્રિએટિવિટીની વાત કરું ને તો વાત જ જવા દો. અહીંયા જો હાથી, આ રીતનો કંઈક ગેટ છે. આ ફૂલ કેટલા મસ્ત ને. આનું નામ શું ખબર? મને યાદ હતું પણ ભૂલી ગયો. આ ડાયન્થસ. તો મિત્રો અહીંયા અમને હે ને ડોર આ છોટા ભીમ મળી ગયો છે, જુઓ. આ બાજુ ડોરેમોન. તારા બે દોત પડી ગયા? આમ કરજી, દોત પડી ગયા? આને લઈ લીધા લાગે. તાર દોત બતાય કે પડી ગયા લાગે. આને લઈ લીધા, જુઓ દોત. હા, પાંડા પાંડા, ગોલ ગોલ પાંડા.
અહીંયા આપણું છે ને ચક્ર છે, અશોક ચક્ર. તો મિત્રો તમે કોઈક આવો કચરો લાવો કે કોઈ કચરો હોય ને તો એના માટે સુવિધા છે. અહીંયા જે કચરા પેટી આપેલી છે ને, કચરા પેટીની અંદર જ કચરો નાખો. સૂકો કચરો અને ભીનો કચરો. આટલો લોબો મોર મેં પહેલી વાર જોયો. જો એક આટલેથી ત્યાં સુધી પહેલી વાર જિંદગીમાં પહેલી વાર આટલો મોટો મોર જોયો. તે જોયો કદી? આ રીતની કઈ હે ને દિવાલો લગાવેલી છે, એની અંદર ફૂલ લગાવેલા છે. લાલ બેલ આપણને હવે મળી ગયા. આ જો લાલ બેલ. તો મિત્રો આ પણ ફ્લાવર શો નો આનંદ લઈ રહ્યા છે. જુઓ આમને પણ મજા આવે. વાહ, સિંહ મળી ગયો હવે આપણને. જો આગળ આ જુઓ નંદી ગાય છે. આ રીતના કઈ ફૂલ ત્યાં આગળ આ બધી શોપ રાખેલી છે. મિત્રો અહીંયા જો આ હે ને મને બહુ મસ્ત લાગ્યું. વાહ, અરે sorry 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 disturb હો ગયા. તો મિત્રો ફોટા પાડવા હતા ઘણા બધા, પણ કોઈ પબ્લિક છે ને વારો આપણો આવવા દે એમ નહીં. અને અહીંયા આપણને મળી ગયા હે ગાંધીજીના ત્રણ વાંદરા. જો વાહ. તો મિત્રો લાગે અહીંયા પણ આપણો હવે વારો આવે એમ નહીં. જો હે પબ્લિક એટલી પડી છે ને. તો મિત્રો હવે જવું છે અટલ બ્રિજ તરફ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો ને. ટ્રાફિક તો એટલી છે ને વાત જ જવા દો. ઓ ભાઈ ગજબ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહો, હું તમને બતાવી દઉં કેટલી ટ્રાફિક છે અટલ બ્રિજમાં. તો મિત્રો અહીંયા તમને હે ને હવે નાસ્તો કરે એવું મળી રહેશે. જો બધી પબ્લિક એને નાસ્તો જ કરી રહી. તો હવે ફાઇનલી આપણે હે ને અટલ બ્રિજ જોડે પહોંચી ગયા ને હવે અટલ બ્રિજની ઉપર જવાનું છે. તો ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહો અને ભીડ તો જુઓ તમે. વાહ, ક્યાંય હમાતી નહીં પબ્લિક. બોલો ટિકિટ ફાડી નાખી. હવે અમારે હે ને પ્લાન એવો હતો કે રાત્રે રોકાવાનું, કેમ કે રાત્રે અહીંયા જોરદાર જોવાનું હોય ને રાત્રે અહીંયા જોઈએ ને તો ફરી વાર હવે આવા જ નહીં મળે. બોલો હવે ફરી વાર આવવું હશે ને તો અમારે ફેરથી બીજી ટિકિટ લેવી પડશે. તો મિત્રો જો આપણી સ્વચ્છતા દેખાઈ રહી છે. જુઓ બોલો જુબા કેસરી છે ગુધી કોઈ એટલે કોઈ ડોગલો બાકી રાખ્યો નથી. તો મિત્રો અટલ બ્રિજ ઉપરથી તમને ફ્લાવર શો કંઈક આ રીતે જોવા મળશે. જુઓ તમને બતાવી દઉં હું થોડું ઝૂમ કરીને. વાહ, શેખ આટલેથી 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 આ બધું શેખ તે ત્યાં સુધી છે. બોલો, એટલો લાંબો કઈ છે આપણે flower show બે હજાર પચીસ નો. મિત્રો અમને હે ને એકચ્યુઅલી અહીંયા એને ઠંડુ ખાવાનું જીવ થઈ ગયો તો લઈ લીધું. જો શિયાળાની અંદર ઠંડુ કોણ, અને જો અહીંયા દેખાતું હશે કોણ તો બહાર ઉડીને આવી ગયો છે, ચોકલેટ બહાર આવી ગઈ. બોલો, આ રીતની કંઈક દુકાનો હોય છે. અને અહીંયાના ભાવની વાત કરું ને, લેતા જ નહીં હોય, આવો ને તો લેતા જ નહીં. એમાંય આવા દિવસે શનિવાર રવિવાર તો લેવાનું જ નહીં. આ જો આ હે ઘાસ, અહીંયાનું હે ને ચાઇનીઝ ઘાસ છે. આ ટી ચાના હે, ચાના પત્તાના. આપણે ગામડા ત્યાં જોવો ને તો કે ડાબડા, આ ડાબડા ચોથી લાયા. જો ભેંસો અહીંયા હોત ને તો બધી અહીંયા સરવા છોડવાની હતી. ઘરે રે ને અહીંયા જો આપણે હે ને આખું એટલે આખું રિવરફ્રન્ટ flower show નું બધું અહીંયા દર્શન કરાવેલું છે. જો ત્યાં જો હોટલ બ્રિજ, આ બધું હે ને flower show નું. અહીંયા આગળ ટિકિટનું, આ ટિકિટનું, આ રેલગાડી, મેટ્રો અહીંયા હે. આખી Ahmedabad ની સુંદરતા અહીંયા દેખાય છે. અહીંયા ફુવારો હે. આ હે ને શું હે ખબર હે? રિવરફ્રન્ટ જે આ સાબરમતી નદી જે છે ને એ નાની એવી બનાવી. અહીંયા માછલા જો કેટલા મસ્ત હે, વાહ, કલર ના દેખાતા હે કે નહીં દેખાતા? મસ્ત મસ્ત માછલા હે. આ જો આવ્યું આવ્યું નજીક આવ્યું નજીક. હા, એકદમ ઓરેન્જ કલરમાં. તો મિત્રો અહીંયા જો ફુવારા ને ફુવારા છે આટલા સુધી આવે. જો આ બધું પલાળી નાખ્યું હે, બે હે. અને પેલો ઉડતો ઘોડો, વાહ, પાણી તો માથે આવે રહ્યું ને, અરે બધો પલાળી નાખે છે. પણ આપણે કોઈ વધો આવ્યો નહીં, કેમ કે આપણી જોડે હે જો ફોન એપલ. હા, અહીંયા આગળ જોરદાર પાણી આવે. અહીંયા આગળ જો તમને બતાવું, અહીંયા આગળ લખેલું આઈ લવ Ahmedabad. અને અહીંયા જે સાંજે લાઇટ થશે ને, બસ એની જ વાત છે કે સાંજે લાઇટ ક્યારે થાય. બસ સાંજે લાઇટ થાય ને એટલે અહીંયાનું જે સિનેમેટિક બતાવું ને વાત જ જવા દો. અહીંયા થોડા હે ને ફોટોગ્રાફી કરી લઈએ હવે. તો મિત્રો અહીંયા આગળ જો હે ને બધા એનિમલ હે, એમ કે એનિમલ ઝૂ જેવું બનાવ્યું હે. નાના નાના એનિમલ હે બધા. જો હાથી હે, હરણ હે, પેલી બાજુ ઘોડો હે, સિંહ હે, પેલી બાજુ સિંહ પણ હે, આ બાજુ ગેડા. આ રીતનું કંઈક નાનું એવું મસ્ત ઝૂ બનાવી નાખ્યું હે.
તો અહીંની આની અંદર હે ને બધી પ્રોપર હે ને લાઇટો જ ગોઠવેલી છે, એટલે રાતે જે દેખાય ને અહીંયાનો જે નજારો લાગશે ને, આ બે હિંચકા હે ને આ બે પણ હિંચકા હે, સામે પણ હે અને સામે એક પેલું બટરફ્લાય જેવું કંઈક છે, આ રીતનું બધું છે. અને રાતે જે લાઇટો થશે ને રાતે જોવાની મજા જ આવવાની છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનારો. હવે હું તમને મળું ડાયરેક્ટ રાતના સીનમાં. ફાઇનલી તો મિત્રો આપણે જે ટાઈમની વાટ જોઈ રહ્યા હતા એ સમય આવી ગયો અને જો હવે થઈ ગઈ લાઇટો ચાલુ, એક નંબર. અહીં આગળ જો આટલી હે ને ટ્રાફિક જોરદાર છે આ જો, અને હવે લાઇટો ચાલુ થઈ ગઈ તો ટ્રાફિક જોરદાર હોવાથી હું હે ને ખાલી શૂટ લઈ લઉં. ટ્રાફિક જુઓ, ટ્રાફિક ભાઈ, નજારો તો હે ને રાતનો જ જોવાની મજા આવે, જોઈ લો તમે. વાહ, જે પેલા હિંચકા બધા હતા ને આ વાળા હિંચકા. તો મિત્રો મસ્ત મજાનું લાઇટિંગ હવે ચાલુ થઈ ગયું છે, જોઈ લો તમે. વાહ, અને પબ્લિક પણ હે ને આવા ટાઈમે આવે, ટ્રાફિક આવા ટાઈમે જ થાય. જુઓ આ જો વૃક્ષની અંદર લાઇટો હવે ચાલુ થઈ ગઈ છે. વાઘની અંદર થાય છે મસ્ત મજાની લાઇટો. વાહ, આ રીતે હતું કંઈક આપણું હે ને જંગલ ઝૂ, મિની ઝૂ જે હે ને લાઇટો થાય રહી ને. વાહ, આ જો આ this is સિંહ, સિંહણ. વાહ,
બકરા દેખો, જો આ બકરીઓ દેખાય મમ્મી. આ જો.
તો મિત્રો જે સીન જોવા માટે હું અહીંયા રાતે રાત માટે રોકાયો હું તો એ જો હે ને આ સીન છે. વાહ, આઈ લવ Ahmedabad. આ રીતનું કંઈક મસ્ત જોરદાર દેખાઈ રહ્યું ને પબ્લિક તો એટલી માથે પડી છે ને, આપણો તો વારો જ આવવા દે એમ નહીં ફોટા પાડવાનો. તો એ ટ્રાય કરીએ જો ફોટા સારા આવે ને તો, બાકી મસ્ત એક સિનેમેટિક શૂટ લઈને આ વિડીયોની અંદર મૂકી દઉં. મિત્રો અહીં આગળ તમને દિલ જોવા મળશે ને અહીં આગળ સૌથી વધારે ભીડ પણ અહીંયા આગળ મળશે જોવા, કેમ કે અહીંયા કપલિયાઓ છે ને ખાસ વધુ માં વધુ ફોટા જ અહીંયા પાડે છે. વાહ, તો મિત્રો અટલ બ્રિજ અહીંયાથી કંઈક આવો દેખાય છે, જો. વાહ, એક નંબર. રાતની પબ્લિક જુઓ તમે ખાલી. વાહ, તો મિત્રો મારે હે ને હવે ચાર્જિંગ પતી ગયા આવ્યું છે, થોડુંક જ વધ્યું છે, તો થોડા થોડા હે ને સિનેમેટિક શૂટ લઈ લઉં.
ફાઇનલી મિત્રો, આપણે હે ને હવે ફ્લાવર શોની બહાર આવી ગયા હે ને. હવે આપણે હે ને આપણી પહેલા તો મેના રાણી ગોતવાની છે. મસ્ત મજાની પાર્કિંગ કરી હતી, ત્યાંથી પાર્કિંગ કરીને હવે તો હે ને પહેલા નાસ્તો કરવાનું વિચારવાનું છે. નાસ્તો કરી અને પછી નીકળીએ ઘર બાજુ. ફાઇનલી મિત્રો, રિવરફ્રન્ટથી ઘરે આવી ગયા ને મજા આવી ગઈ જોરદાર. પણ રાતે જો ને તો મજા આવે, દિવસે મજા આવે નહીં. અત્યારે તો આ અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.